બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર થઈ રહેલા અત્યાચાર મામલે નવસારી જિલ્લા હિન્દુ સંગઠન રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું છે. બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુ પર અત્યાચારો વધી રહ્યા છે તેને જોતા સમગ્ર વિશ્વના હિન્દુઓનું લોહી ઉકળી ઉઠ્યું છે. અત્યાચાર સામે લડી લેવા માટે નવસારી જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં આજે રેલી સાથે આવેદન આપવાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેના ભાગરૂપે નવસારી શહેરના ફુવારાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હિન્દુ સંગઠનોએ રજૂઆત કરી છે. નવસારી શહેરમાં આવેલા ફુવારા વિસ્તારમાં રેલી અગાઉ એક ધર્મસભા યોજાઈ હતી, જેમાં કઈ રીતે બાંગ્લાદેશમાં રહેતા હિન્દુ મહિલા, પુરુષો અને બાળકો ઉપર અત્યાચારો સહિત દુષ્કર્મની ઘટનાઓ રોજેરોજ પ્રકાશમાં આવી રહી છે, તેને જોતા ભારત દેશમાં રહેતા હિન્દુઓનું લોહી ઉકળી ઉઠ્યું છે. ખાસ કરીને બાંગ્લાદેશમાં રહેતા ઇસ્કોન સંપ્રદાયના લોકો ઉપર વધી રહેલા હુમલાઓની નોંધ સમગ્ર વિશ્વમાં લેવાય છે, જેથી અત્યાચારો તાત્કાલિક બંધ થવા જોઈએ. તે માટે હિન્દુ સંગઠનોની અલગ અલગ ભગીની સંસ્થાઓ આ કાર્યક્રમમાં જોડાયા છે. હિન્દુ સંગઠનના સભ્ય સંજય નાયક જણાવે છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો બંધ થવા જ જોઈએ. અત્યાર સુધી હિન્દુઓ અત્યાચાર સહન કરતા આવ્યા છે, પરંતુ હવે અત્યાચાર સહન નહીં થાય. સમગ્ર વિશ્વએ આ આક્રોશની નોંધ લેવી જ પડશે. ડાંગના કથાકાર યશોદા દીદી જણાવે છે કે બાંગ્લાદેશમાં જે અત્યાચારો હિન્દુઓ ઉપર થઈ રહ્યા છે તે સહનશીલતાની પાર થઈ ગયા છે. દરરોજ હિન્દુ મહિલા પુરુષો ઉપર અત્યાચારની ઘટના પ્રકાશમાં આવી રહી છે, ત્યારે હવે હિન્દુઓ આ અત્યાચારો સહન કરી શકે તેમ નથી અને જે કોઈ પગલાં લેવાશે તેની જવાબદારી સરકારોની રહેશે.
જય શ્રી રામ. આ નવસારી નગરના હજારો નહીં, કેટલાય લોકો આખી સડક પર વ્યવસ્થિત શિસ્તબદ્ધ ચાલતા ચાલતા રેલી લઈને આવ્યા અને આવ્યા ત્યારે એ જ અમે કહેવા માંગીએ કે બાંગ્લાદેશની અંદર જે અત્યાચારો હિન્દુઓ પર થઈ રહ્યા છે એ બંધ થવા જોઈએ, નહીતર હિન્દુ સમાજ જાગૃત થઈ ગયો છે અને જો એવો સમય આવશે, સરકાર કડક પગલાં નહીં લે તો હિન્દુ સમાજ સડક પર નીકળી જશે.
કલેક્ટર દ્વારા રાહ જોવડાવવી પડી સંતોને, શું કહેશો એને લઈને?
સંતોને તો ઠીક છે, સંત તો વૈસે બી સંત તો આમ હો આ તડકામાં ઊભા રહી શકે, સહન શક્તિ સહનશીલ સંત છે, પરંતુ મારો હિન્દુ સમાજ તડકામાં કલાક કલાક સુધી ઊભો રહે એ અમને સહનીય નથી. રાજા એ સૌનો બાપ કહેવાય, કલેક્ટર એ રાજા કહેવાય અને કલેક્ટરના શરણમાં આવ્યા તો કલેક્ટરે અમારી એટલી જ કે બીજું કામ જલ્દીથી પતાવીને અમારી સમક્ષ આવીને અમારું આવેદન જલ્દી લેવું જોઈએ, કારણ કે બધી પ્રજા તડકામાં ઊભી રહી. જેટલા આવેદનપત્ર અંદર આપવા આવ્યા એ લોકોને પણ બહાર ઊભા રાખવામાં આવ્યા, વેટિંગ ઘરમાં પણ બેસાડવા નહીં આવ્યા. તો આ અમને ખૂબ દુઃખ થયું. અને એક બેન થઈને જ્યારે ખુરશી પર બેઠા છે ત્યારે અમને એમ થાય કે બેન તો કરુણાની મૂર્તિ કહેવાય, અને અમને ગર્વ છે કે અમારી કલેક્ટર સાહેબા છે એ બેન છે, તો અમને ગર્વ છે. પરંતુ એમનો સ્વભાવ જોઈને અમને ખૂબ અંતરથી દુઃખ થયું.